મુંદ્રા નજીક 62 હજારના ગાંજાના જથ્થા સાથે એક શખ્સ ઝડપાયો. મુંદ્રા વિસ્તારમાં આવેલ પાવાપુરી ચાર રસ્તા નજીક પોલીસે નાર્કોટિક્સ વિરુદ્ધની કાર્યવાહી અંતર્ગત ગાંજાનો જથ્થો ઝડપી એક આરોપીને કાયદેસરની ધરપકડ કરી છે. પશ્ચિમ કચ્છ ભુજ એસઓજી પોલીસ દ્વારા હાથ ધરાયેલી આ કાર્યવાહી દરમિયાન 5.340 કિલોગ્રામ ગાંજો, રોકડ રકમ તેમજ મોબાઈલ ફોન સહિત કુલ રૂપિયા 62,505નો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો હતો. એસઓજીના પોલીસ ઇન્સ્પેક્ટર કે.એમ. ગઢવીના માર્ગદર્શન હેઠળ તારીખ 9/8/2025ના રોજ પેટ્રોલિંગ દરમિયાન પોલીસ હેડ કોન્સ્ટેબલ ચેતનસિંહ જાડેજા, ગોપાલભાઈ ગઢવીને ખાનગી બાતમીને આધારે પાવાપુરી ચાર રસ્તા પાસે એક વ્યક્તિ ગાંજાના જથ્થા સાથે હાજર છે તે માહિતીને આધારે સ્થળ પર પહોંચ્યા હતા. પોલીસે આરોપી મીઠુકુમાર ખયાલ રાય યાદવ, ઉંમર વર્ષ 30, મૂળ રહેવાસી ગંજપર, તાલુકો અથમગોલા, જિલ્લો પટના, બિહાર, હાલે રહેવાસી રાઈશ સ્ટાર પ્લાન્ટ, મીઠી રોહર, ગાંધીધામ, કચ્છવાળાને ઝડપી પાડ્યો હતો. તપાસ દરમિયાન આરોપીના કબજામાંથી ગાંજો 5 કિલો 340 કિલોગ્રામ, કિંમત રૂપિયા 53,400, મોબાઈલ ફોન બે નંગ, કિંમત રૂપિયા 8,500, રોકડ રકમ 605, કુલ મુદ્દામાલ કિંમત રૂપિયા 62,505 કબજે કરવામાં આવ્યો છે. આ મામલે મુંદ્રા પોલીસ સ્ટેશનમાં એનડીપીએસ એક્ટ હેઠળ ગુનો દાખલ કરી વધુ તપાસ હાથ ધરાઈ છે. કાર્યવાહી દરમિયાન મુંદ્રા police station police inspector R.J. Thumar, SOG ASI Siddharajsinh Zala, Rajakbhai Sota, police head constable Chetansinh Jadeja, Prithvirajsinh Vaghela, Gopalbhai Gadhvi, Bhaveshbhai Chaudhary તથા પોલીસ કોન્સ્ટેબલ દિનેશભાઈ ચૌધરી જોડાયેલા હતા. અહેવાલ સમીર ગોર, મુન્દ્રા દ્વારા.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી 2014માં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી 2024માં જીતની હેટ્રિક કરશે તેવી 12 વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્ર જાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં 20,000થી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો 9909602928.
એડ્રેસ નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાનજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ.
મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો બોમ્બે સ્ટીલ એક્સક્લુઝિવ શોરૂમ. એક્સપોર્ટ અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, 9221870713, 02266747625. Maruti Jogade, 9930864095. Website www.thebombaysteel.com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number 16, 18, Godiji Building, Tamba Kanta, Payghuni, Kalbadevi Road, Mumbai 400003, Maharashtra. Shri Pratham Sarees and Lehenga Department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ Sarees and Lehenga Department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર ચણિયાચોલી, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: Shop number 56 and room number 11, 12, 123, Hariram Mansion, Bank of મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, મોબાઈલ નંબર 9769781930, 9082438586.
તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.